ભારતના રાષ્ટ્રનાયક, સંવિધાનના નિર્માતા, જેઓની દીર્ઘદ્રષ્ટિથી સર્વસ્પર્શી, સર્વસમાવેશી, સામાજિક સમરસતાના આધારરૂપ ભારતના સંવિધાનનું નિર્માણ થયું છે, એવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર, ભારત રત્ન બાબા સાહેબના જન્મજયંતિના પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ખેડા જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અનેક સામાજિક જાગૃતિ, સામાજિક સમરસતાના કાર્યક્રમો કરવાના છે. ત્યારે આજે અમે સૌ જિલ્લાના પ્રમુખ આગેવાનો, જિલ્લાના આદરણીય અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ, ખેડા જિલ્લાના સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈ અને સાથી સૌ હોદ્દેદારો, પદાધિકારીઓ અને અનેક કાર્યકર્તાઓની સંખ્યામાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત છે, ત્યારે અમે સૌ ડૉક્ટર બાબા સાહેબના માર્ગે ચાલવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે પાર્ટી દ્વારા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર દ્વારા નિર્મિત સંવિધાનની પ્રસ્તાવના અનેક ઠેકાણે એનું વાંચન કરવામાં આવશે. એક રીતે એમના માર્ગ પર, એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલવા માટે ભાજપાના કાર્યકર્તા કટિબદ્ધ બને એ દિશામાં પાર્ટીએ અનેક કાર્યક્રમો આપ્યા છે અને આજે દિવસભર અને સાંજે પણ અનેક કાર્યક્રમો થવાના છે. સૌ સાથે મળીને ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ.